અને તે કદાચ હિસાબ ના માંડી એટલું ના આંકડા પાડ દો તો હું વિક્રમસિંહનો દીકરો નથી. અને જે જે આજ કદાચ આ ધરતી ઉપર આ ભૂમિકા ઉપર જે જે બેઠું હોય, નવ વરા મારે વગડો હતો ભાઈ, આ દીવો કરવા તેલે નતું. પણ જો કદાચ એના દીવા હમું મારી હો રહી છે ભાઈ, કાલ મારા પરિવારનું શું થાય કોઈ દી મેં વિચાર્યું નહીં હોય. તો આ જે ભલી છે એ મારા ઠાકરે આ ધરતી ઉપર આ ભૂમિકા ઉપર પાર પાડી દીધું ભાઈ. પણ બેહાર્યો તેથી મેં કીધું દહ વર્ષ દાયકો બદલાય ભાઈ, માણાનો દહકો હોય દેવનો હોય, એમ મારા નવ પૂરા થઈ ગયા ભાઈ. અને દહમું વરાવ હે ગોવિંદભા, અને જગતને દુનિયા આ તો હું જે બોલ્યો તો એ જાણે હે, શું કહું છું, પણ આવતું વરા આવે ભાઈ, દુનિયાએ કલ્પના ના કરી હોય એવી નવી ભૂમિકા નવું નજરાણું ના બનાવું તો હું વિક્રમસિંહનો દીકરો નથી. જગતને કદાચ ગોવિંદભા રૂપિયા પૈસા માલ મિલકતની કિંમત હશે, મારો ઠાકર એવું કહે છે કે મને મારા વેણની કિંમત છે. અને આજ ઘણે ઘણાય આપણે પ્રયત્ન કર્યા કે બે વર્ષથી આપણે બેઠકે મૂકી દીધી, કદાચ માણા ઓછું થાય ભાઈ, સમજ્યા? પણ મારો ઠાકર એવું કે કે જગત એવું ના કે ભાઈ દાણા જોવે એટલે ભીડ છે, પણ બમણું કર્યું કઈ ઓછું થવા દીધું નથી. અને કોઈ એવો તો એવું કે કે કદાચ આ ધજા જોઈને કદાચ આ દીવો યાદ કરીને જો સાચી નાભીથી યાદ કર્યો અને અગિયારમાં દાડે જો ઘોડે પલાણ ના નાખ્યું હોય તો ગંગાબાનું ધાવણ લાગી જાય. એટલે ધૂણવું જરૂરી નહીં ગોવિંદબા, બોલ્યો એ મારો ઠાકર પાર પાડી ગયો. અને જો આવતું વરા આવે અને નાભે પડ્યું છે એ દુનિયા જો એવું ના બનાવી દો મારી ભુવા પડીમાં ફેર પડે. પણ વધુ બોલવું નહીં, કાલનું માણા આવ્યું છે ભાઈ, હવનો મોંઘો ટાઈમ કાઢીને આવ્યું છે ભાઈ. અને જે કદાચ ઉછીનું પાસીનું કરીને આવતા હતા ને ભાઈ, એને ગાડી વગરના મેં નહીં રહેવા દીધા ભાઈ. તો એવું કે અમારે ઉછીના લેવાના દાડા આયા તો એ વાતમાં માલ નહીં ભાઈ. અને કાં તો તારી કગરમાં ફેરવાય, નકર તારું મારી ધજા હમું ધ્યાન ના હોય ભાઈ. એટલે હવનું હારું મારો ઠાકર કરશે ભાઈ. અને જગત તો કદાચ રૂપિયા પૈસા ભેગા કરી લે ભાઈ, જીવું તે જેથી જવું તેથી મારી જોડી જોઈ લેવાનું, જો આના નામ સિવાય કઈ નીકળે ને તો એને સિક્કા મારેલા નવે વરે ફેલ પડી જાય ભાઈ. એટલે દુનિયા રાજી કરવી એવું મન નહીં આવડતું ભાઈ. જો જેનો ભાવ હોય છે, સમય હારો નબળો આવો ભાઈ, પણ મારો ઠાકર એવું કહે છે કે ન્યાયનું ત્રાજુ આજ નહીં તો કાલે હું તોલો આવીશ ભાઈ.
જા ભાઈ, હવનું સારું થઈ છે.
જય હા દાદા.
ગોવિંદબા, વાંચેલું કોઈ દાડો બોલતો નથી ને બોલ્યા પછી મારો ઠાકર કે એ બનાવ્યા વના રહેતો નહીં ભાઈ. એટલે આ જે કઈ આ જોવો છો તમે એ નવ વરા મારે ભાંક્યું હતું ને એ મારા ઠાકરે પાર પાડી દીધું ભાઈ.
હા દાદા. હા દાદા.
પણ આ તો તમારે જે સાંભળ્યું હતું એ બનાવ્યું, પણ જગતે વિચાર્યું ના હોય, જગતે કદાચ કલ્પના ના કરી હોય, જ્યાં માણાનું મગજ ઊભું રહે, જો એવું કદાચ નજરાણું આ ધરતી ઉપર રચી ના જતો રહ્યો તો હું આ ભરત પરગડે વળ્યો નતો ભાઈ.
જય દાદા, જય મારા બાપા.
લે હવનું સારું થશે ભાઈ. ગોવિંદબા, તારો ભાવ હતો, પણ મેં બે વર્ષથી નીમ લઈ લીધું, ધૂણવું નહીં ભાઈ.
હા બાબા. હા દાદા.
ધૂણે એનો મને વિરોધ નથી, પણ કંઈક નવું કરવું છે. ધર્મ જાગ્યો છે, અને જો ધર્મે કદાચ ગરીબીમાં બાવડું ઝાલ્યું છે ને, મારો ઠાકર એવું વચન આપે ગોવિંદબા, સમય ગમે એવો આવે પણ દેવના મહાદેવના દરવાજા લગીને મારો ઠાકર એવું કહે કે આ આંગળી મૂકો ને તો તારી મારી ઓળખાણ નકામી પડી જાય.
હા દાદા. હા દાદા. જય મારા બાપા.
પણ સમય સમય ઓળખજો ભાઈ.
હા.
મારું બોલેલું કદી જીવ નથી, એ ના બન્યું હોય તો કદી આ ધરતી ઉપર હું પગ ના મૂકું ભાઈ.
હા દાદા.
શું કહું? એટલે ખોટા કોક માણા હિસકારા મારે અને અહીં આવીને બેસી જાય એવા કે હું વાયદા કરી નથી દેતો ભાઈ.
જય હો.
પણ કોને ચારે આપવું, કોને ના ફે શું પડ્યું છે, કોની સાચી કગર છે ગોવિંદભા.
હા દાદા. હા દાદા.
તમે કાલે મને એમ કીધું કે હું દાદા તમને બહુ માનું છું, તો એમ હું પલ્લી નથી જતો ભાઈ.
સાચું દાદા, સાચું.
સમજાય છે ને ભાઈ?
સાચું.
પણ જે દાડા તારી મારી આંખની ઓળખાણ નથી ભાઈ, અને મારો ઠાકર એવું કીધું કે તને પાલો તો અહીં આવજે, હું તને બાંધતો,
હા દાદા. હા દાદા, કીધું નથી.
તને પાલો આ જગ્યાના ભૂમકાવે આવજે, પણ ગણીને બે વરા જવા જો જો દુનિયામાં આ ગોવિંદભા નામ અમર ના કરી દઉં તો હું આ પાલ પરગડે વળ્યો નતો ભાઈ.
હા દાદા. સાચું દાદા.
તો હું ઘટ્યું ભાઈ?
ના બાબા.
એટલે જગત કદાચ આ દોડે અહીં આવી જઈને સુખી થઈ જાય એવો ગાંડો નહીં ભાઈ. સમજાય હે ને ભાઈ?
હા દાદા.
આ મૂરખના માટલામાં મોતી ના રહે કોઈ દાડો ભાઈ.
જય હો, જય હો બાપ.
એટલે મારો ઠાકર એવું કહે છે કે કોણ કોણ પોતાનો સમય જેવો કાઢીને આવ્યું છે, ગોવિંદબા ઉછીનું પાછીનું માણા કરીને આવ્યું છે ભાઈ.
હા દાદા.
શું કહું? પણ જો કદાચ એના ભાવમાં કભાવ નહીં હોય ભાઈ, વેળા તો કાલ અત્યારે વખતે ચેવી હતી, હવના હાથા ગગડી ગયા, પણ દીવા હમું હોર હતી.
હા દાદા.
મેં કોઈ કઈ દોડવાની જરૂર નહીં ભાઈ. જો કદાચ એક લેજો વારે કદાચ વિઘન આવવા દે ને તો કાલ મારી જોડી લઈને આ ગામમાં નીકળી જવાનું.
જય હો, જય હો બાપ.
શું કહું છું ભાઈ? એટલે એને બધી ખબર છે, તમે આયા છો એવું નહીં બન્યું, એની મરજી પાકી છે ને તમે આ પહોંચ્યા છો ભાઈ.
હા દાદા.
પણ સમય વિના પળવાના કોઈના વાજા વાગ્યા નહીં, ગોવિંદભા વાગશે નહીં ભાઈ.
હા
પણ મારો ઠાકર એવું કહે હે ભાઈ, શું કહું છું કે આ બે હજારની પચીસની સાલ પૂરી થાય અને બે હજારની છવ્વીસની સાલ આવશે ભાઈ.
હા દાદા. હા દાદા.
હું કહું તો જો નવા લેખ ના પાડીને જતો રહું તો આજ આ આ દાડે કારણ કે નવ વરા મારે આ દાડે બોલ્યો હતો ભાઈ, તેથી જગત હસતું હતું કે આ ગામમાં આ કોઈ દી બને નહીં.
હા દાદા. હા દાદા.
પણ હજુ જે મારી નાભીએ પડ્યું છે ને એને મારા જે કરાર થયા છે એ જો ગણતરીના ત્રણ દાડામાં આભલે ના ટાંકી દઉં ને તો મારી એની ઓળખાણ નકામી હોય.
હા દાદા.
એટલે હારું જ બનવાનું છે ભાઈ.
હા
ગોવિંદબા કોઈ દાડો ડારો દીધો નહીં ને એ મને આવડતું નહીં ભાઈ.
હા દાદા. ના દાદા.
કોઈ દાડો ધૂણીને કોઈને બીવડાય નહીં, બીવડાવે નહીં. પણ જો કદાચ સાચી મજૂરી મારા ઠાકરના ચોપડે પડી છે તો કદાચ બે વરા ખમી જવા દે ભાઈ.
હા દાદા.
હજુ જગત એમ કહે છે કે ભાઈ આ શું એવો રચના રચીને જો આ પરગડામાંથી ના જતો રહેતો એટલે હું ગંગાબાનો દીકરો મોટી.
જય હો.
એટલે ભાઈ હું બેઠું છે ભાઈ, કારણ કે બધાને એક જ આશા હતી ને કે આ જમાનામાં કોને ટાઈમ છે ભાઈ.
હા દાદા.
પણ એક જ ટગર હતી, આ રાડ્યો પાડતા હતા કે એમ હતું કદાચ આજ હાજરી થઈ જાય, પણ એ તો જ્યાં હોય એની હાજરી કરવાની હોય ગોવિંદબા.
જય હો દાદા.
મારો ઠાકર એવું કહે કે તમારા જીભનો લવો વળે અને જો ન્યાયની વાત પડી છે ને તો તમારી મજૂરી જઈ જવા નહીં દઉં, આવું મારો રામ બોલે છે.
જય હો. જય હો.
પણ હું ન કહું છું ભાઈ, સમય વેળા ફળ ઓળખજો, કારણ કે સમય જેને ના ઓળખે ને એ સમયને હરકી જતા ગોવિંદભા વાર લાગીને. પણ હવનું સારું થશે.
હા દાદા.
ભૂદેવ, તમે જે આખો દીનું કદાચ જે કંઈ આવડ્યું એ જપ તપ કર્યું અને મારા ઠાકરે એની નોંધ લીધી છે ભાઈ. અગવડ હગવડ પડી મહેમાને કોઈ ટકોર કરી નહીં ચાલો. અને હું તો એમ કહું છું, હવનું સારું જ બોલું છું, પણ હીરા મોતીથી મોંઘા ભાઈ મારા સ્વયં સેવકો છે.
હા દાદા.
શું કહું? એટલે મારો ઠાકર એવું બોલે છે ગોવિંદબા, બોલેલું ભાઈ પડે તો માથું તારી ભોળા ભોળાનાથના પગમાં નાખી દો ભાઈ.
હા દાદા. જય હો દાદા.
પણ જો કદાચ આ દોઢ દાડાનો તડકો છાયો વેઠો હોય છે અને અગિયારમા દાડે તો ઘોડે પલંગ ના નાખું તો હું ગંગાબાનો દીકરો મટી દે ભાઈ.
હા દાદા. જય હો દાદા.
લે ભાઈ, આજથી તેરમો દાડો ના થાય અને જો તમારી કદાચ મજૂરી મારો ઠાકર હાથો હાથ લઈને જતો હોય છે તો આ ભૂમકાએ આ ધરતી ઉપર જો કદાચ આંટો મારવા ના આવું તો આજનું આ તમારું તપસ્યા મારા ચોપડે લખી નથી એવું સમજી લેજો.
જય હો દાદા. જય હો દાદા. જય હો.
તેરમો દાડો ના વટન આવીશ ભાઈ, આવું મારો રામ બોલો છે ભાઈ.
હા દાદા.
ગોવિંદભા.
હા દાદા,
અને તમે કલ્પના ના કરી હોય એ આવતા વરે જો ના બનાવીને આવું ને તો મારી ભુવાપણીમાં ફેર પડી જશે ભાઈ.
જય હો. તમારે
જા ભાઈ, હોનું હારું મજા, મારું મહેમાન છે ભાઈ, આયા એને બધાને હાચવજો. અને કદાચ તમે જો કદાચ વાપરો એનેથી હવાયું કરીને કદાચ ત્રણ દાડે ભેગું ના કરું તો મારી ભુવાપણીમાં ફેર પડી જાય ભાઈ.
જય જય.
પણ માગ્યું નહીં કોઈ દાડો માગતા નહીં ભાઈ. માણા તો મૂરખ છે, આવડે એ બોલશે ભાઈ, પણ કદાચ આ ધર્મનો આઠાનો જો કદાચ મેં ખીચામાં નહીં નાખ્યો હોય, શું કહો ગોવિંદભા, આ ધર્મનો આઠાનો મેં ખીચામાં નહીં નાખ્યો હોય તો કદાચ આવતું વરા બને અને મારો ઠાકર એવું કહે કે આ શબ્દો, આ વાક્ય રચના અને જો આપણે ના ટાંકી દઉં ને તો મારું આ રામ નામનું ના ઠાકરનું માળા લેવામાં ફેર પડી જાય ભાઈ.
હા દાદા, હા દાદા, જય
જા હવનું હારું બનાવી દઈશ, આવું મારો રામ બોલે છે ગોવિંદબા.
જય દાદા.
કારણ કે હજારો માણા આવ્યું છે ને હજારો ના બે વેત પડ્યા છે, એટલે કોઈને બોલાવાના, કોઈને આવો કહેવાનું કે ના કહેવાનું, પણ મારા ઠાકરે તેડાયા છે તો જ તમે અહીં પહોંચ્યા છો ભાઈ.
હા દાદા, હા દાદા.
પણ જો એને તેડાયા છે ને અહીં આયા છો, અહીંથી પ્રસાદ લઈને આંગળી ઝાલીને જો ઘર સુધી મૂકવા ના આવું તો એટલે હું વિક્રમજીનો દીકરો. જા ભાઈ, હારું બનશે, આવું મારો રામ બોલે છે ભાઈ. લે હું હારું બોલું છું, આવું મારો મહાદેવ બોલે છે ભાઈ.
પ્રેમ સે બોલો સુરાપુરા દાદાની જય. મારા રાજાજી તેજાજી પર ભરોસો રાખો, પસીના થવા દઈ વાળ તારો વાકો, જગજી તાણે મારો ડાબો ભોળાદ વાળો. રાજાજી તેજાજી પર ભરોસો રાખો, પસીના થવા દઈ વાળ તારો વાકો, જગજી તાણે મારો ડાડો ભોળાદ વાળો. આવીને દુનિયા જીતણે મારો દાદા. પ્રેમ સે બોલો રાજાજી તેજાજી દાદાની જય. આજ કા આનંદ કી જય, આશાપુરા માત કી જય, મોગલ માત કી જય, अपने अपने मात पिता गुरुदेव की जय, अपने अपने कुलदेवी मात की जय। હરિ ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ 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 મહાદેવ. જય ભોળાદના ભડવીર, ભોળાદના ભડવીર, ભોળાદના ભડવીર, ભોળાદના ભડવીર.